અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલ પાંચ સોસાયટીઓમાં નહેરનું પાણી ફરી વળતા સ્થાનિકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ઉદ્યોગનગરી અંકલેશ્વરમાં વગર વરસાદે જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં મીઠા ફેક્ટરીની પાછળ આવેલ પાંચ સોસાયટીઓમાં પાણી ભરાયેલા નજરે પડ્યા હતા. આ સોસાયટીઓ નજીકથી પસાર થતી નહેર ઓવરફ્લો થતા તેનું પાણી આ સોસાયટીઓમાં ફરી વળ્યું હતું, જેના કારણે સ્થાનિકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કેમિકલ યુક્ત પાણી તેમની સોસાયટીમાં ફરી વળ્યો છે, તેનાથી ચામડીના રોગો થવાની પણ શક્યતા રહેલી છે.
આ નમક ફેક્ટરીની પાછળ જે પાણી ભરાઈ ગયેલું છે એ જીઆઈડીસીમાંથી કેમિકલનું પાણી છે, ના તો કોઈ વરસાદનું પાણી છે, ના કોઈ નહેરનું પાણી છે. બરાબર છે. આમાં ઇન્ફેક્શન થાય છોકરાઓને, ઢોરા છે, ઢોર છે, એ બધા પીવાથી મરી પણ જાય. એટલા માટે આનો કોઈ નિકાલ કરો કે જીઆઈડીસી નોટિફાઈમાં તમે કોઈ કમ્પ્લેન કરો.
પાણી ભરાવાના કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે આ સમસ્યાનું નિરાકરણ લાવવા તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
और ये नहर का पानी ओवरफ्लो हो गया है। और दूसरी बात, इसमें ये केमिकल वाला पानी आ रहा है, बच्चों को भी बहुत प्रॉब्लम हो रहा है, गाय को भी प्रॉब्लम हो रहा है और बच्चे स्कूल भी नहीं जा रहे हैं। इससे पानी से बहुत मतलब वायरस हो रहा है कि इस पानी से गाय भी पी रही तो उसको भी प्रॉब्लम आ रहा है, वो उल्टी हो रही है, गाय गिर जाती है, बच्चों को पैर में हाथ में लग रहा है तो छाले पड़ जा रहे हैं, बहुत सारी प्रॉब्लम आ गई है। और नहर का कुछ कुछ आप लोग उदाहरण करें कि जल्द से जल्द ये पानी रोका जाए।
આજ રોજ ગડખોલ ખાતે તાલુકા પંચાયત તરફથી તલાટી કમ મંત્રીશ્રી, હું ટીડીઓસી અને આસિસ્ટન્ટ ટીડીઓસી ત્રણેય જણા સ્થળ વિઝિટ કરતા કેનાલ ખૂબ જ છીછરી છે, ઊંડી નથી, જેના કારણે ઓવરફ્લો થઈ અને અહીંના વિસ્તારની જે 4-5 સોસાયટીઓ જે છે એમાં ઘૂંટણ સુધી પાણી ભરાયા છે. કેનાલની અંદર કેમિકલવાળું પાણી નથી, પરંતુ વધારે પડતા ઝાડ, કાંટાળી તાર અને થોડા કાંટાવાળા ઝાડ ઉગી ગયા છે, થોડો કચરો છે, જેના કારણે આ સાફ સફાઈ કરાવવી પડશે. એના માટે અમે ત્યાંના એક્સીએન જે આ જે યોજના જે છે કેનાલને એના અધિકારીઓને જાણ કરી દીધી છે અને એ લોકો આ સાફ સફાઈ કરી અને સત્વરે અમને રિપોર્ટ કરશે અને આ જગ્યાનું નિરાકરણ લઈ આપશે.